ઠામડા ટાઈમના કેટલા બધા થઈ ગયા, મારે ઉટકવા પડ્યા.
તો ચાલો હવે આપણે પકોડા દાબી લઈ અને Paubhaji બને એ પહેલા નાસ્તો આવી ગયો છે, બરોબર ને? તો હવે પકોડા ખાઈ લઈ, તમારે ખાવા હોય તો આવજો.
હવે મને આટલું બળે છે કાંદા.
હા, તો પકોડા.
વાહ, મસ્ત છે, એક નંબર.
હે હા હા, એમ હોય. હે હા હા, જો કેવી રમે છે, જો ટીંગા હારે વાતો કરે છે આ ટીંગા હારે. હા જો. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? તો જય માતાજી, જય દ્વારકાધીશ. તો આજે આપણે સાંજનો સમય થઈ ગયો છે, તો સંગીતાએ કીધું છે કે Paubhaji બનાવી છે. તો જુઓ, સંગીતાએ પાવભાજીની તૈયારી કરી નાખી છે. જુઓ શું કરશે અલી?
Paubhaji બનાવું છું.
એમાં શું નાખ્યું છે આ કાચરોટમાં?
વટાણા, ફુલાવર ને રીંગણ
એ ઓલું બીજું શું છે?
નાખવાનું છે, બધું નાખવાનું.
કે
બટેટા નાખવાના છે,
હા, ઓલી બીજી ઠેલી શું કર્યું છે આમાં?
એ મેથી છે,
કે ભજીયા બનાવવાના. આજે તો આપણે છે ને મિત્રો Paubhaji બનાવવાની છે, તો તમે વિડીયોને જોજો પૂરો, એટલે ખબર પડશે Paubhaji કેવી બને છે એમ. અને પાવ આપણે તૈયાર લઈ આવવાના છે, રોટલી નથી બનાવવાની. તો આ જો વટાણા નાખી દીધા છે અને આ ફુલાવર નાખી છે અને રીંગણા સુધારે છે સંગીતા. હવે આપણે આગળ બન્યા રહેજો વિડીયોમાં, હું હું નાખવાનું છે એ તમને ખબર પડે. પૂરો વીડિયો જોજો અને સારું લાગે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. બીજું શું નાખવાનું છે?
બટેટા નાખવાના છે,
બટેટા. પછી શું કરવાનું એને?
પછી બાફવાનું, પછી સુંદર કરીને વઘાર.
હા, પછી બાપ. હા,
આ રીંગણમાં થોડાક બી આવશે,
બિયા છે એમાં.
બરોબર નથી.
હા, તો મિત્રો આપણે Paubhaji બનાવવાની છે, તો વીડિયો કન્ટિન્યુ જોજો એટલે ખબર પડે કેવી Paubhaji બની છે. અને સારી Paubhaji બને તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને આગળ વિડીયોમાં બન્યા રહેજો. ને આ જો આપણે દીદી બેન અહીંયા રમે છે કોડિયામાં, ટીંગલા હારે રમે છે. જુઓ એને મજા આવી ગઈ રમવાની. જુઓ કેવી. અય શું કરશો? હે શું કરશો તમે?
આમ ફેરવી ગયો ઢીંગલા, આમ ફેરવી.
જો આ અમારે ઢીંગો અહીંથી ફરશે હો આગળ. જોજો હો. જો જો જો, મજા આવે ઢીંગો ફરે ને એટલે. જો જો, હઈ શું કરશો? હે હા હા, એમ હોય. હે હા હા, જો કેવી રમે છે, જો ટીંગા હારે વાતો કરે છે આ ટીંગા હારે. હા જો.
આપણે અહીં જો સંગીતાએ બટેટા સુધારવાનું ચાલુ કરી દીધું છે. પેલા તો સાલ ઉછેડવી પડશે. ને આ વટાણા છે, વટાણા, ફુલાવર ને રીંગણા. આ મેથી છે. આપણે પીઝા બનાવવાના છે, પણ કેદી બનાવી એમ નક્કી નહીં કઈ.
ભજીયા નથી બનાવવાના, થેપલા બનાવવાના.
તો થેપલા બનાવવા લાવી છે. તો હવે કીધું અહીંયા સારું, તો સવારે થેપલા ખાઈએ ના, બીજું હું. તો હવે આ કુકર તૈયાર કર્યું છે. આ કુકરમાં બધું નાખવાનું છે,
પાણી લેતા હો, પાણી નાખવાનું.
પાણી નાખવાનું છે.
હા,
સારું ચાલો, તો હું પાણી લઈ આવું. કુકરમાં લઈ આવું કે તો
નહીં, એક તપેલી ભરતા આવો ની વળી
તપેલી ક્યાં છે?
ઉપર
તપેલી અહીંયા ઘોડા ઉપર છે. ઈ
નીચે છે.
આવી. તપેલીમાં પાણી લઈ લીધું છે આપણે. તો હવે આ આપણે સંગીતાને દેવાનું છે.
આમાં નાખો થોડું,
આ આપણે કુકરમાં નાખવાનું છે. તો કુકરમાં નાખે છે પાણી.
બહુ નહીં નાખવાનું.
હવે આ બધી કુકરમાં નાખે છે. જુઓ, કુકરમાં બધું નાખી દેવાનું, પાણી નાખીને પછી બાફા મૂકવાનું છે.
હા,
પછી આ જો બાફા મૂકી દેવાનું. પછી 2-3 સીટી વગડે એટલે પછી કાઢી લેવાનું. કેટલી સીટીઓ વાગી જાય?
બે ત્રણ માં.
2-3 સીટી વાગશે એટલે આ બફાઈ જાય.
આમાં આજે આપણે થોડુંક નિમક નાખવાનું,
હા, તો આમાં નિમક નાખવાનું છે એમ કે છે. મને તો ખબર ન હોય, Paubhaji કઈ એમનું બનાવતા આવડે નહીં.
થોડુંક નિમક નાખીને બાફા મૂકી દઉં. ગેસ ચાલુ કર,
થોડુંક નિમક નાખીને બાફા મૂકવાનું છે. ગેસ ચાલુ કરે.
થોડુંક નમક નાખી દઉં.
તો નિમક નાખી દીધું છે.
હવે બાફા મૂકી દઉં.
હવે બાફા મૂકી દે.
બફાઈ જાય ત્યાં લગન મસાલો તૈયાર કરી નાખ. ડીશ. હવે આપણે મસાલો તૈયાર કરીશું. પહેલા તો ફોલશું આપણે લસણ.
પેલા તો લસણ ફોલવાનું છે.
લસણ બહુ મોંઘું છે એટલે બહુ લસણ નહીં નાખવાનું. લસણ ફોલતા તો વાર લાગે ને.
હા, લસણ ફોલતા વાર લાગશે, એ વાત હાચી. મિત્રો, આપણે હવે આ બધું બાફા મૂકી દીધું છે અને લસણ ફોલે છે, એટલે વિડીયોમાં બન્યા રહીજો. આગળ Paubhaji કેવી બને એ તમને ખબર પડે ને એમ, અને ખાવાની કેવી મજા આવે છે એ અમને ખબર પડશે.
તો મિત્ર, આ જો મસાલો તૈયાર કર્યો છે બધોય, ટમેટા, લસણ, ડુંગળી ને મરચાં. અને હવે આપણે છે ને ઉત્તરવાળા એક પકોડા આપી ગયા છે, ઉત્તર જે રહે છે ને ઉત્તરના માળમાં આવી. હા જો, તો ચાલો હવે આપણે પકોડા દાબી લઈ અને Paubhaji બનાવી પેલા નાસ્તો આવી ગયો છે, બરોબર ને? તો હવે પકોડા ખાઈ લઈએ, તમારે ખાવા હોય તો આવજો.
હવે મને આંસુ પડે છે કાંદા.
આ જો પકોડા.
વાહ, મસ્ત છે, એક નંબર. બહુ ભાવે મને, મજા આવી ગયો.
સંગીતા એમ કહે છે કે પકોડા બહુ મસ્ત છે, તો ચાલો હું પણ ખાઈ લઉં કેવા છે.
તો આપણે આ ડબરો કહેવાય મિક્સરની જેમ, અને આપણે સુંદો કરશું એટલે મસાલો બની જાય.
આનો સુંદો આમાં નાખી દીધો છે બધું, અને હવે આનો સુંદો કરવાનો છે.
તો વાયર આપી દો મને અહીંયા.
આ જો ચાર્જિંગનું બધું છે, એટલે આ એને અંબાવવાનું છે. હાલે હું નાખી દઉં.
લાવો, આપણે એક ઓલું લઈ આવવું છે એટલે સારું પડે. આપણે એવું જ લઈ લેવાનું. પેલું ગોળ ગોળ બોર્ડ આવે ને, ગોવિંદભાઈ પાસે છે એમ કહેવાય.
હા હા, જો આ કટરમાં આવો બધો સુંદો કરે છે.
હવે થઈ ગયો છે, હવે આપણે કાઢી લઈશું. પણ આનાથી મને બીક લાગે છે, મને એક વખત શોર્ટ આવ્યો હતો ને એટલે.
હા જો આપણો સુંદો આ તૈયાર થઈ ગયો છે.
હવે આ મસાલો, હા,
વઘાર કરી એ નાખવાનો હોય કે? હા, વઘાર કરી ત્યારે નાખવાનો છે આ સુંદો.
આમથી સુવાદ આવે ને તો જ Paubhaji સારી લાગે ને.
બધું બફાઈ ગયું છે, નાનો સુંદો કરવાનો છે. જો આમથી સુંદો કરે,
આમ શું કરવાનું
આનાથી સુંદો કરી નાખે, દાંડો છે ને એનાથી. આ રીતના સુંદો કરી નાખવાનો એટલે એકદમ સુંદો થઈ જાય વ્યવસ્થિત. પછી મજા આવે વઘાર કરવાની, પછી ખાવાની મજા આવે. ને હું અહીંયા જો દીદીને દૂધ પાવશું. દીદીને કપડાં બદલાઈ નાખ્યા છે. હા, ગરમ પહેરી લીધું છે. એ દૂધ પીવે છે. દૂધ પીછો ને? હે હા, આ સુંદર થાય છે.
થાય છે.
હા, હરખું તો કરવું જ પડશે ને. હવે જો સુંદો તૈયાર થઈ ગયો છે.
મસ્ત.
જો આ રીતના થઈ ગયો છે સુંદો તૈયાર. હવે શું કરવાનું છે?
હવે વઘારવાની.
વઘાર કરવાનું છે.
પેલા તો હું ને કાંદાની ધોઈ નાખું, કાઢી નાખું.
હા, નકર શોર્ટ લાગી જાય. કાઢ નાખ. એક દી શોર્ટ લાગ્યો છે ને, ખબર છે ને?
એટલે મને બીક લાગે,
તો એ શું છે તું
શું લાગે,
પછી શું છે તું ઝટકો લાગ્યો છો કે?
તડકો લાગે ને.
સારું છે, નકર ફગવાઈ જાત. આ તો નાનો શોર્ટ હતો.
નાનું છે તો નાનું છોટું હોય ને, સાફ રાખવું પડે ને, નકર તો બગડી જાય, મને મજા ન આવે.
થોડુંક આપણે કેમેરાનું રિઝલ્ટ ઓલું છે એટલે રિઝલ્ટ એવું આવશે. ને આપણું રસોડું અહીંયા છે, ઊભું રસોડું. આ જો કોડો છે.
ચોટું લેવા લાવું.
ઠીક, મેં તો કીધું હું કરવા જાશો અહીંયા. તો હવે આપણે જો Paubhaji નો વઘાર કરે છે સંગીતા, તો ચાલો તમને દેખાડું વઘાર કઈ રીતના થાય. હું નાખ્યું છે આમાં?
તેલ નાખું છું હજી.
ઠીક,
તેલ નાખવું પડે ને,
તેલ તો નાખવું જ પડે ને. કેટલુંક નાખ્યું તેલ? અંધારું પડે છે મારું.
એટલું નાખવાનું. હવે તેલ આવી ગયું, આપણે તેલ ગરમ થઈ ગયું છે. તેલમાં રાઈ નાખી છે, આ જીરું છે, પછી આપણે હિંગ નાખશું થોડી, પછી એમાં રાખશું હળદર, પછી આ મસાલો છે ને એ નાખી દઈશું એમાં.
જો મિત્રો વઘાર કર્યો છે, મસાલો નાખી દીધો છે,
હવે આ મસાલાને થોડોક આમ ગળવા દેવાનો છે, ધીરે ધીરે થોડોક ગળી જાય. નાખ્યું છે જીરું
શીરું નાખી દીધું છે. શીરું ધાણા નાખ્યા છે.
કેમ કે Paubhaji
શું થયું? જો દીદી રોવે છે. હઈ, શું થયું? હે,
ધીરે ધીરે એને ચડવા દે. આ છે પાવભાજીનો મસાલો,
આ પાવભાજીનો મસાલો છે, જોઈ લ્યો,
આ નાખવાનો છે.
તૈયાર મળશે દુકાને, લઈ આવજો.
કેમ તો બોલી મેડમ
હાલો તો આપણી ભાજી તૈયાર થઈ ગઈ છે, તો હવે હું પાવ લઈ આવું. બેકરીએ પહોંચી ગયા છે પાવ લેવા. આ જો
એટલે એ આમાં ક્યાં નાખ?
પાવ આવી ગયા છે, હવે તૈયાર કરી બધું ખાવાનું. આ શું કરે છે?
સલાડ.
સલાડ. શું છે? કોબીન ટમેટા. આ જો સલાડ છે, કોબીન ટમેટા, ભાજી Paubhaji ખાવાના. Paubhaji તૈયાર થઈ ગઈ છે અને હાલો હું તમને બતાવું જો Paubhaji કેવી તૈયાર થઈ છે. તો આ પાવ છે, આ ભાજી, ઓલું સલાડ, ઓલા દાળ ભાત. દાળ ભાત બપોરના છે, ખાવાના છે. આ અમારા ભાણિયાભાઈ કેવલ અને દીદી હુઈ ગઈ છે હવે. તો ચાલો હવે હું પણ Paubhaji ખાઈ લઉં, પછી મળી. તો આપણે Paubhaji તો ખાઈ લીધી છે, હવે Paubhaji ખાવાની. Paubhaji એક નંબર બની છે હો. બાકી Paubhaji ખાઈ લીધી છે ને હવે જો આ સંગીતા જો ઠામડા ઉટકે રાખી છે. Paubhaji કેવી લાગી એલી?
Paubhaji તો સારી લાગી, પણ આ ઠામડા ટાઈટના કેટલા બધા થઈ ગયા, મારે ઉટકવા પડ્યા.
ટાઈટ લાગે છે?
તો લાગે જ ને.
તો એ એમ કહે છે કે ટાઈટ લાગે છે, ઠામડા કેટલાક ઉટકવા એમ. ઠામડા તો હોય જ ને, Paubhaji બનાવી હતી એટલે ઠામડા વધી જાય થોડાક. એના કરતાં આપણે ત્રણ જણા હોય શું ઠામડા વધે. ટાટું પાણી છે, બહુ ટાટું.
તો ગરમ થાય.
Paubhaji કેવી લાગી હતી?
Paubhaji સારી લાગે. આ ઠામડા કોણ ઉટકે?
તે
તમારે તો શું ખાઈ ખાઈને પલંગે ચડી જાય.
હા, મારે તો ખાઈને પલંગે ચડી જવાનું હોય ને. સારું તો મિત્ર, તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને હવે આપણે મળીએ એક બીજા નવા બ્લોગમાં. ત્યાં સુધી બાય બાય.